જય શ્રી રામ, બાપા સીતારામ. ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. કેમ કે આજે યુટ્યુબના માધ્યમથી આજે આપણે બહુ આગળ નીકળી ગયા છીએ. કેમ કે ગાડીઓ જેવી લાવું છું મિત્રો, બહુ સરસ મજાની સુપર ગાડી. કેમ કે આપણી ગાડી નબળી હોતી નથી. ત્રણ ત્રણ તમારી માટે ગાડી હું લઈ આવ્યો છું. તો પહેલી વાત તો આપણે કઈ ગાડીની કરવાની છે? તો આપણે પહેલી વાત તો સીડી 110ની કરવાની છે. કેમ કે અત્યારે માર્કેટમાં હાવ ઓછી ગાડીઓ આવે છે કાર્બેટર વાળી પણ, એ પણ ગાડી કાર્બેટર વાળી. વાઇઝરની વાત કરીએ તો આ ગાડીમાં વાઇઝર એવો આવે કે આ આટલો વાઇબ્રેટ થઈ જાય. આ ગાડીમાં એક જ ગાડી એવી છે હોન્ડાની ગાડીમાં કે મોરો વાઇબ્રેટ થઈ જાય, તૂટતો નથી બિલકુલ. તમે જોઈ શકો છો ઘૂસતો મારીને, એમાં કાંઈ ખોટી વાત ન હોય. ને આ ગાડીનો મોરો તમે માર્કેટમાં લેવા જાશો તો 400-500 રૂપિયાનો આવશે, પણ બાપા સીતારામમાં ઘનશ્યામભાઈ પાસે આવશો તો માત્ર તમને 250 રૂપિયામાં જ મોરો કંપનીનો જ આપશે. એમાં કાંઈ ઘટે નહીં બાપુ. ફક્ત 250 રૂપિયામાં પંખો તમને મોરો ને પંખો આપશે. ને ગાડીની વાત કરીએ તો 2019ના મોડલની ત્રીજા મહિનાની ગાડી છે. વીમો પણ આ ગાડીમાં ચાલુ છે. ફર્સ્ટ ઓનરની ગાડી છે. એન્જિનની વાત કરીએ તો એન્જિન સુપર મજાનું કંપની ફિટિંગ છે, એમાં કાંઈ ઘટે નહીં. સેલ્ફ કમ્પ્લીટ, બેટરી કમ્પ્લીટ, હા બધું ઓકે. નવી ગાડી લેવા જતા હોય તો બિલકુલ તમે વિચાર નહીં કરતા, કેમ કે હું તમને આ ગાડી આપી દઈશ સસ્તી ને સારા બજેટમાં, ડિસ્કાઉન્ટમાં મસ્ત. તમારે ભાવનગર જિલ્લાના જો ડોક્યુમેન્ટ પણ હશે તો આ ગાડીમાં 10,000 રૂપિયા, 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ લઈને મારી પાસે આવી આવવાનું, એટલે તમને હાવ સસ્તા જ ભાવમાં ગાડી હું તમને આપી દઈશ. મેં તમને કીધું સસ્તા ભાવમાં ગાડી મસ્ત આપી દે, કેમ કે અત્યારે માર્કેટમાં બહુ મિત્રો મંદી હાલે છે. કેમ કે આંગળીયા અત્યારે બંધ થઈ ગયા ચૂંટણીના હિસાબે. કેમ કે ચૂંટણી પણ આપણે નરેન્દ્ર મોદીને જ મત દેવાનો છે, ભાજપને જ મત દેવાનો છે, એમાં તો કોઈ ખોટી વાત જ નથી. તો તમારે મિત્રો બાપા સીતારામ ઓટોમાં આવવાનું છે, મુલાકાત તો કરવાની જ છે તમારે બાપા સીતારામની. કેમ કે બાપા સીતારામવાળા અત્યારે જે જિલ્લા લેવલે આવે, એ નાના નાના એવા જિલ્લા લેવલે જે ગાડીઓ વેચે છે એ લોકો, એ તાલુકા લેવલે ઘનશ્યામભાઈ બાપા સીતારામ ઓટોવાળા વેચે છે. કેમ કે અમારું નાનું એવું મહુવા છે, કાશ્મીર જેવું છોટું છું, નાનું કેવું જ મહુવા છે. મહુવામાં, નાના મહુવામાં જો આટલી ગાડીઓ સારી આવતી હોય તો મિત્રો તમે વિચાર કરો તો ગાડી કેવી મારી પાસે ક્યાંથી ક્યાંથી માણસો લેવા ગાડી આવે છે. તમારે ઇન્સ્ટાગ્રામમાં મારી રીલ જોવાની છે, યુટ્યુબમાં મારી રીલો જોવાની છે, યુટ્યુબમાં આડો વિડીયો જોવાનો છે. એની માટે તમારે સબસ્ક્રાઈબ કરવું પડશે. કે સબસ્ક્રાઈબ કરી નાખજો તો તમને નવી નવી અપડેટો આમાં મળતી રહી. આ વિડીયો હજી એન્ડ સુધી જોજો, કેમ કે હજી બીજી બે ગાડીની માહિતી મારે તમને દેવાની છે. મિત્રો, આ ગાડીની સીડી ડિલક્સની વાત કરીએ તો આની એવરેજની વાત કરીએ તો આમાં તમારે 65ની એવરેજ આવશે. ઘનશ્યામભાઈ આ ગાડીમાં તમને 60ની, 55-60ની એવરેજની ગેરંટી તો તમને હું અહીં આપીને, મારી કોઈ પણ ગાડી તમે વ્રત શોકમાંથી લેવો તો ખરસ તમારે એક મહિના દિવસમાં કાંઈ પણ ખરસ આવે ફ્રી છે. એમાં તૂટવા ભાંગવાનો કે ટાયરની ગેરંટી નથી આવતી મિત્રો. ટાયર તમારે ચેક કરી લેવાના, ગાડીની તમામ એન્જિનની ગેરંટી આવે છે. તો હવે આપણે 110ની વાત પૂરી થઈ ગઈ, તો હવે આપણે સ્પ્લેન્ડરની વાત કરવાની છે.
હીરોનું સ્પ્લેન્ડર પ્લસ ડૉક્ટરની ગાડી એક એવી સરસ મજાની સુપર કન્ડિશનમાં આવી છે. આવી ગાડી તો હજી મેં આની પહેલાં 10નું મોડલ તમે વિડીયો મારો જોયો છે 10ના મોડલનો, 10ના મોડલ જેવી જ ગાડી છે. 2014નું મોડલ, એ પણ અમારા ભાવનગર જિલ્લાની લોકલ પાસિંગની ગાડી. આખી ગાડી ઓરિજિનલ, વાઇઝર કંપનીનો છે, પંખો કંપનીનો છે, ખાલી ઇન્ડિકેટર એક તૂટી ગયું હતું એટલે ઇન્ડિકેટર બે મેં ઓરિજિનલ નાખેલા છે યાંગો કંપનીના. કેમ કે અમે સસ્તું તો વાપરતા નથી, સસ્તું લાવતા જ નથી, સસ્તું નાખવાનું નહીં, સારી જ વસ્તુ નાખવાની મારી ગાડીમાં. તમે જોઈ શકો વાઇઝર કંપનીનો છે, પંખો કંપનીનો. આ ગાડીનો વ્હીલનો આરો તમે એક બદલાવેલો નથી, તમે જોઈ શકો છો એક પણ વ્હીલનો આરો બદલાવેલો નથી. આનું જમ્પર એ ખુલેલું નથી. એન્જિનની વાત કરીએ તો એન્જિન તો તમારે જોઈ લેવાનું, કંપની ફિટિંગની મારી ગેરંટી રહે, ઘનશ્યામભાઈની બાપા સીતારામની ગેરંટી રહે. વાહ ફરશે વાદળ ફરશે પણ ઘનશ્યામભાઈ નહીં ફરે, એમાં કોઈ બીજી મોટી વાત નથી આવતી. તમે જોઈ શકો છો. હું તમને આ ગાડી ચાલુ પણ કરીને બતાવીશ. અવાજ તમારે સાઉન્ડ તમારે સાંભળવાનો છે આમાં, જોઈ શકો છો સાઉન્ડ આપણો. કાંઈ ઘટે જ નહીં ગાડીમાં, ઘટે તો બાપુ જિંદગી જ ઘટે. અત્યારે મંદી બહુ હાલે છે એટલે જૂની ગાડી જ લેવા આવે, નવી ગાડી બિલકુલ લેવાનો વિચાર ન કરાય, કેમ કે નવી ગાડી લાખ રૂપિયાની થાય છે. તો એ કિંમતમાં અડધી કિંમતમાં ઘનશ્યામભાઈને ત્યાં મળે છે, તો અડધી કિંમતમાં લેવા તમારે સુપર કન્ડિશનની ગાડી લેવી હોય તો બાપા સીતારામમાં આવવાનું છે. આખી સ્પ્લેન્ડર મેં તમને કીધું સાયલેન્સર કંપનીનું, ટાયરો કંપનીના, એકેય વ્હીલનો આરો બદલાવેલો નથી. આમાં તમે મેકવ્હીલ પણ સુરક્ષિત મળશે. મેકવ્હીલ તમારે નાખવા હોય તો સ્પ્લેન્ડરમાં મેકવ્હીલ તમે નાખી શકો છો. મેકવ્હીલનો ભાવ 6થી 6,500 રૂપિયાના ઓરિજિનલ મેકવ્હીલ આવે છે. તો જોઈ શકો છો GJ 4નું પાસિંગ છે, આપણું લોકલ ભાવનગર જિલ્લાનું જ પાસિંગ છે, એમાં કોઈ બિલકુલ વાત નથી આવતી. ને આખી ઓરિજિનલ ગાડી છે, વન ઓનર, કોઈ પાર્ટી એમાંય ફરેલી નથી. તો હવે આપણે યુગાની વાત કરવાની છે, કેમ કે હોન્ડાનું સક્સેસ મોડલ ડ્રીમ યુગા એવરેજ પણ આમાં સારી આવે છે. 2018ના મોડલનું ફર્સ્ટ ઓનરની ગાડી છે. ગાડીની વાત કરીએ તો આખી ઓરિજિનલ ગાડી છે, કાંઈ ઘટે જ નહીં. આમાં પણ એન્જિન કંપની ફિટિંગ છે, સાઈડ ઘોડી કંપનીની છે, જમ્પર કંપનીના છે, તમામ વસ્તુ આમાં કંપનીની છે. વાઇઝર, પંખો એમાં તો તમારે સામું બતાવે જ છે, કેમ કે કંપનીની ગાડી હોય તો તમને ખ્યાલ જ આવે કંપનીની વસ્તુ ક્યારે હોય કે ગાડી પડેલી ન હોય, ભટકાયેલી ન હોય, એટલે જ મોરો ને પંખો કંપનીનો. બાકી જો પંખો ને મોરો બદલાયેલો એટલે થોડું ઘણું ભાંગતૂટ તો કોઈ પણ ગાડીમાં આપણે જ છીએ તો આપણે પગમાં ઘસારો ન થાવ તો અવડા મોટા છા હોય તો પગમાં ઘાય જાય, હાથમાં ઘસાઈ જાય, અહીંયા ઘસાય, એમ થોડી ઘણો તો ઘસારો કોઈ પણ ગાડીમાં રહેવાનો જ છે. પણ બદલાવેલી વસ્તુનો એ ધ્યાન રાખવાનું કે ભાઈ આમાં ઓરિજિનલ વસ્તુ છે ઘનશ્યામભાઈ. તમે તારે કોમેન્ટમાં પૂછી લેવાનું, મને એવું લાગે તો વોટ્સએપમાં મેસેજ નાખીને પૂછી લેવાનું કે ઘનશ્યામભાઈ ગાડી ઓરિજિનલ છે, એન્જિન કંપની ફિટિંગ છે, તો હંધુય તમામ માહિતી આવે. ને વધારે એમ વધારે હું તમને એમ કહું, મારી પાસે વધારે કંપની ફિટિંગ એન્જિનમાં તમને વધારે મળશે ગાડીઓ. જો તમે આગેથી બહુ આવતા હોય તો પણ તમને ગાડી અહીંયા જે વિડીયોમાં તમને જોવા મળશે, મારા ઇન્સ્ટાગ્રામમાં હું મૂકું છું રીલ, યુટ્યુબમાં રીલ મૂકું છું, રીલ તમે જોશો એટલે જે ગાડી તમે વિડીયોમાં જોશો એ જ ગાડી તમને જોવા મળશે. મારી ગાડીમાં વેલ્ડિંગનો ટાંકો પણ નહીં હોય, ને હશે તો હું તમને કહી દઈ કે ભાઈ મેં આમાં વેલ્ડિંગ કરાવેલું છે, તો તમે જોઈ લો 5 વખત.
પછી હું તમને કે પછી તમને ગાડી મારા ગેરેજ આવો એટલે તમને ટોટલ ચોખવટ થશે, થશે ને થશે. ને કાગળિયાની વાત કરીએ તો બિલકુલ ઘનશ્યામભાઈ જો રોકડા પૈસા ગાડી લે છે, કાગળિયા કમ્પ્લીટ હોય તો લે છે ને રોકડા પૈસામાં જ વેચે છે. બાકીની તો બિલકુલ આપણે વાત કરવાની આવતી જ નથી. પણ બાકી જો તમે ન પોકી શકતા ને તમને 18નું મોડલ, 19નું મોડલ તમને ગમે તો એમાં લોન હું તમને ભાવનગર જિલ્લાના ડોક્યુમેન્ટ હશે તો તમને લોન કરી આપીશ. એટલે એમાં બિલકુલ મિત્રો મૂંઝાવાનું નથી. આજે 15 વર્ષનો, 17 વર્ષનો છોકરો ગાડી અત્યારે લઈએ કે ડાઉન પેમેન્ટ 10,000, 12,000 ભરીને તો લઈએ કે મારી પાસે બાપા હિતરમાં એને વી આવવાનું. મારો હવે તમને એડ્રેસ આપી દઉં. પહેલાં તમારે જો આવવાનું તો વાસી તળાવ આવવાનું, વાસી તળાવથી વાધરકવે આવવાનું, ભવાની રોડ, બરાબર? ત્યાં મારો શોરૂમ છે. ભાવનગર જિલ્લો, તાલુકો મહુવા. પહેલાં વાસી તળાવ આવવાનું, વાસી તળાવથી આવવાનું છે તમારે લાતી બજારમાં બાપા સીતારામમાં. જો મારા વિડીયોમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરશો તો તમને નવી નવી અપડેટો તમને મળતી જ રહેશે. તો આવજો મિત્રો મારા શોરૂમ તે બાપા સીતારામ.
Yeah.